હે મારા યુટ્યુબના મિત્રો, સવારના જય શ્રી કૃષ્ણ. એક મહાભારતનો નાનો અમથો દ્રષ્ટાંત કહું છું. એક દિવસ અર્જુન કૃષ્ણ ભગવાનને પૂછે છે કે હે ભગવાન, દાન હું પણ કરું છું, દાન કર્ણ પણ કરે છે, તો કર્ણને દાનવીર કર્ણ કમ કહે છે અને મારું કોઈ જગ્યાએ નામ કમ નથી આવતું. કૃષ્ણ ભગવાન કે ઓકે, કશો વાંધો નહીં, એ પણ આપણે ચકાસી લઈએ. કૃષ્ણ ભગવાન એક આ એક કરે છે કે ધનના સોના મોરોના મોટા મોટા બે પર્વત ઢગલા ઊભા કરી દે છે અને અર્જુનને એવું કહે છે કે આ ધનના ઢગલા છે, સુવર્ણ મોરોના ઢગલા છે, એ તો ગામમાં બધા ગામડાઓમાં વેચવા માંડ. બધા અનાઉન્સ કરી દે છે, બધા ગામની પબ્લિક આવી જાય છે. જેમ જેમ જેને જેને જરૂરિયાત હોય છે એમ એમ અર્જુન બધાને ધન વેચતો જાય છે. બહુ ટાઈમ થઈ જાય છે, ધન ખલાસ થતું નથી, પબ્લિક ખલાસ થતી નથી. અર્જુન થાકી જાય છે અને કૃષ્ણ ભગવાનને જઈને કહે છે, હે પ્રભુ, હું થાકી ગયો, હવે મારાથી નથી થતું. કૃષ્ણ ભગવાન કે ઓકે. કૃષ્ણ ભગવાન કર્ણને બોલાવે છે, હે કર્ણ, આ ધન છે, આ ગામની પબ્લિક છે, તારે પબ્લિકને દાન કરવાનું છે. કર્ણ શું કરે છે ખબર છે? કર્ણ ગામની પબ્લિકને કહી દે છે, જેને જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે આમાંથી ધન લઈ શકે છે. આવું કહીને કર્ણ બાજુ પર ઊભો થઈ જાય છે. થોડીક વારમાં ધનના ઢગલા સાફ થઈ જાય છે. કૃષ્ણ ભગવાન કહે છે, જોયું, તું જ્યારે ધન વેચતો હતો ને તો તને એવું થતું હતું કે હું દાન કરું છું, તારામાં દાન કરું છું એવી એક ઘમંડ આવી ગયો હતો કે આ હું દાન કરું છું. જ્યારે કર્ણએ દાન કર્યું ને ત્યારે એવું કીધું હતું કે એના મનમાં એવું વિચાર, પ્રભુનું આપેલું છે અને પ્રભુનું છે, જેને જેટલું જરૂર હશે, જે વધારે લેશે, મારે કોઈ લેવા દેવા નહીં, પ્રભુનું છે અને પ્રભુને જ આપવાનું છે. એને લોકોમાં પ્રભુ જોયા એટલે દાન કર્યું, એટલે આને દાનવીર કર્ણ કહે છે અને તું અર્જુન રહી ગયો. અર્જુન કૃષ્ણ ભગવાનને પગે લાગે છે, પોતાની ભૂલ સમજાય છે, પોતાના ઘમંડ પર એને અફસોસ થાય છે. એટલે જિંદગીની અંદર એક જ ચીજ કરો, તમે જે પણ કંઈ કરો છો ને એક જ વિસ્તાર વિચારીને કરજો કે હું નથી કરતો, ભગવાન કરાવડાવે છે ને ભગવાનનું આપેલું છે એ હું કરું છું, બરાબર છે. આટલું વિચારીને કરશો ને તો જે તમારી જોડે છે ને એનાથી દસ ગણું તમારી જોડે આવશે. આટલું કહીને હું મારા વિડીયોને પૂર્ણ વિરામ કરું છું. મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.